તમે જે મહિન્દ્રા ટ્રેક્ટર જોઈ રહ્યા છો, Mahindra ચારસો પિચોતેર રણમલભાઈને વેચવાનું છે. ટ્રેક્ટરની આગળ ડિટેલ આપીશ તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો જો તમને સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. ટ્રેક્ટર છે મહિન્દ્રા મહિન્દ્રા ચારસો પિચોતેર ડીઆઈ ભૂમિપુત્ર, તમે જોઈ શકો છો વિડીયોની અંદર. અને આ ટ્રેક્ટર તાત્કાલિક વેચવાનું છે. મોડલ છે બે હજાર અને અગિયારનું. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ છે, કંપની ફિટિંગ છે અને કંપની કલરમાં ટ્રેક્ટર જોવા મળશે. વિડીયોની અંદર તમે ક્લિયર કટ આખું ટ્રેક્ટર જોઈ શકો છો. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ ટ્રેક્ટરની ચેક કરી ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરજો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લેટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ છે. વિડીયો અંદર ટ્રેક્ટર તમે જોઈ શકો છો ક્લિયર કટ. કિંમત બે લાખ અને સાઠ હજાર અંદાજિત રાખવામાં આવી છે. તેમાં પણ રૂબરૂ તમને રણમલભાઈ કિંમત ઓછી કરી દેશે, કિંમત ફિક્સ નથી, તાત્કાલિક આપવાનું છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો દેવભૂમિ દ્વારકા અને ગામની વાત કરું ઘાસણવેલ ગામે જોવા મળશે. ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. રણમલભાઈ ના ચિમોતેર નવસો આઠવાળા નંબર પર કોલ કરી તમે ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.